ભરૂચ શહેરમાં નગરપાલિકા દ્વારા મિલકત વેરાની વસૂલાતની કામગીરી વધુ ઝડપભેર હાથ ધરવામાં આવી છે. વેરો બાકી ધરાવતા 8280 મિલકત ધારકોને પાલિકા દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. નોટિસમાં સ્પષ્ટ જણાવ્યું છે કે જો બાકીદારો 31મી માર્ચ પહેલા વેરો જમા નહીં કરાવે તો 18% વ્યાજ સાથે બાકીની રકમ વસૂલાત કરવામાં આવશે. તેથી પાલિકા દ્વારા બાકી મિલકતદારો સમય મર્યાદા વેરો ભરપાઈ કરવા અપીલ કરવામાં આવી છે. ભરૂચ નગરપાલિકાએ વર્ષ 2025-26 માટે મિલકત વેરો પેટે રૂપિયા 17.16 કરોડનો લક્ષ્યાંક નક્કી કર્યો છે, જે મુકાબલે અત્યાર સુધીમાં રૂપિયા 12.19 કરોડની વસૂલાત કરવામાં આવી છે, જ્યારે રૂપિયા 4.93 કરોડનો વેરો હજુ બાકી છે. હાલ લક્ષ્યાંક સામે 71.05% વસૂલાત પૂર્ણ થઈ છે. આ આશરે 29% વસૂલાત બાકી છે. પાલિકાના સૂત્ર અનુસાર જણાવ્યા મુજબ, વર્ષોથી મકાનો બંધ હોવા, આર્થિક તંગી સહિતના કારણોસર વેરાની રકમ બાકી રહેતી હોય, જો બાકી વેરાની રકમ રૂપિયા 20,000થી વધુ થઈ જાય તો નળ જોડાણ કાપવા, મિલકતોને સીલ કરવા જેવી કડક કાર્યવાહી પણ કરવામાં આવે છે. આ અંગે પાલિકા કારોબારી સમિતિના ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ જણાવ્યું કે પાલિકા દ્વારા નાગરિકોને અગવડ ન પડે તે રીતે વસૂલાતની કામગીરી હાથ ધરાઈ રહી છે. સિવિક સેન્ટર ખાતે વેરો સ્વીકારવામાં આવે છે, તેમજ શહેરના 11 વોર્ડમાં અલગ અલગ ટીમો બનાવી ડોર ટુ ડોર વસૂલાત પણ શરૂ કરવામાં આવી છે. તેમણે બાકી મિલકતદારોને સમયસર વેરો ભરવા અનુરોધ કર્યો હતો.
નમસ્કાર. વર્ષ 2025-26ના નાણાકીય વર્ષના ટેક્સના બિલો, જેમ કે water tax, house tax, light વેરો અને સફાઈ વેરો, એના તમામ બિલો ભરૂચ શહેરના તમામ મિલકત ધારકોને મળી ગયા હશે. તો ભરૂચ શહેરના તમામ મિલકત ધારકોને મારી નમ્ર અરજ છે કે 31 માર્ચ પહેલાં તેઓના ટેક્સના બિલો જમા કરાવી દે, જેથી કરીને એમની પર 18%ના પેનલ્ટીનું ભારણ ના આવે. ભરૂચ નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત ઝડપથી થાય તેના માટે ભરૂચ શહેરમાં 11 ટીમ, 11 વોર્ડમાં 11 ટીમ સક્રિય કરી છે અને એ વસૂલાત માટે એ પ્રજાજનોને જાગૃત કરે છે, તો એ ટીમોને પણ સહકાર આપે એવી મારી નમ્ર અરજ છે.